Bhavnagar Renew Spine and Pain Management દ્વારા સિહોર રાજીવનગર વિસ્તારમાં ઓર્થોપેડિક અને એક્યુપ્રેશરનો વિનામૂલ્ય કેમ્પ યોજાયો.
કાર્યક્રમમાં જાય. જગદીશ, બોલવું હોય તો કોઈ
અહીંયા સંગનાથમાં આપજો બસ.
એક એ કાકા આવો આવો. એ પેલા નગર સેવકો હા, એ બધું આવશે. હા, ના ના, એ આવો. જગદીશભાઈ હાલો, ઓર છટ કહેજો કઈ બાજુ ઊભું રહેવું છે પેલા કયો.
પબ્લિક દેખાય માહિતી આમ રહી.
હા, બરાબર છે, પાક્કું.
સંગનાથમાં બસ આપવાનું ટેબલ આવે ને.
આખો પગ તમારો દુખાવો થાય છે? અહીં દુખે છે? આ બધા અહીંયા અહીંયા દુખે છે? આ બી દુખાવો થાય. આમાં કઈ દુખાવો છે? બે હાથમાં કઈ લાગે? અહીંથી આ બાજુ આવતો એમ થાય છે એમાં દુખાવો થાય છે. બેસી ન્યા ન્યા વ્યા તો દેખાય છે.
બેન, તમે આમ આટલો આવશે.
અમે આવશે ને બોલાવા?
અને કઈ દુખાવો લાગે?
અમે આવશે કે હેઠા ઉતરી?
જેટલો હેઠો ઉતરી.
ના ના, હા, હોય છે, ભાગી જાય. એ દુખે છે ને? વાળો વાળો ગોઠણમાંથી.
એવું કરો.
ટ્રીટમેન્ટ આવે દાદા, એનાથી દુખાવો ઓછો થાય.
પગ છૂટો રાખજો.
આ
ઢીલો રાખજો પગ આવો.
એવું લાગશે ખાલી.
અહીં દુખે છે ને અંદર?
સરખું કરી પૂરતું ખાવાનું ઘેરે, બરાબર.
હા, ન્યા આવી.
કાકા પકડે નહીં પડે.
ઓકે, બોલો.
માલાભાઈ વાઘાભાઈ મારું, નંદનવન સોસાયટી, ગુંદાળા, સિહોર. અહીંયા આપણા રાજીવનગર ફ્રી નિદાન કેમ્પમાં આરોગ્યમાં, એટલે આ ડૉક્ટર રોહિતભાઈ ગોહિલ એમની પાસે તપાસ કરાવી અને તપાસ કરાવતા તેમને મેં મારી બધી જે શરીરની અંદર જે બધી પીડાઓ થતી એ બાબતની મેં ચર્ચા કરી સાહેબ સાથે. પછી સાહેબે બધું આ રિપોર્ટમાં લખી દીધું કેસમાં કે તમે હવે કે આગળ અહીંયા બાજુમાં છે ડૉક્ટર સાહેબ પરમાર સાહેબ, સુનિલ પરમાર સાહેબ, એમની પાસે જાઓ. એટલે સુનિલ પરમાર સાહેબ પાસે ગયો. સુનિલ પરમાર સાહેબે મને ત્યાં સારી રીતે સારવાર કરી અને જે ગોઠણની પીડા થતી હતી ગોઠણનો માલિશ કરે બે પૈકી અને એની દવા કરી. દવા માલિશ ચોપડ્યા પછી બે ચાર ઇન્જેક્શન સોયું ભરાયું અંદર. અને પછી ત્યાંથી બહાર નીકળ્યા પછી બધી કસરત કરાવી મને. ચાર ચાર પ્રકારની કસરત કરી. ગોઠણ ઊંચો કરવો, નીચે કરવો, ગોઠણને વાળવો, ગોઠણને સાઈડમાં લેવો, આવી રીતે બધી મને એક્સરસાઇઝ આપી. એટલે એક્સરસાઇઝ આપ્યા પછી ઘડીક પછી મને આરામ કરવા દીધો. આરામ કર્યા પછી આરામ પૂરો કર્યો એટલે પછી કે જાઓ હવે કે. એટલે બહાર નીકળ્યા પછી આમાં ઘણી રાહત થઈ ગઈ છે. કારણ કે બધી કસરત આપણે જે બતાવી ને એમાં જે દવાનો માલિશ કર્યો, માલિશથી દવાનો પરિણામ સારું આવ્યું છે આ બાબત.
ને પહેલાં તમને તકલીફ પહેલાં બહુ હતી પગની, કેવી રીતે શું હતું તકલીફ?
હા, પગની તકલીફ જે પહેલાં મને આની અગાઉ જે પગની તકલીફ હતી, જે આપણે બાથરૂમમાં ટોયલેટ ઉપર બેસી બેસીને હોય નીચે ટોયલેટ ઉપર બેસીને જ આપણે બાથરૂમ જવાય, એ આ બધી પીડાઓ બધી દૂર થઈ જાય હતી.
પછી તમે જમતી વખતે પગ પલોઠી વળતા વળતા
નહીં, પગ પલોઠી વાળી બે ન એકવી અને જાદુ ચાલી ન એકવી, પણ એટલી બધી પીડા થતી.
અત્યારે તમને
અત્યારે સારું છે આ સારવાર લીધા પછી.
પછી ખાવ.
ઓકે.
ડાયાભાઈ રાઠોડ, ચેરમેન, પૂર્વ નગર પૂર્વ વિસ્તાર.
ઓકે.
રાજીવનગર.
બોલો, આખું હું છું.
શ્યામજીભાઈ, પગ બહુ દુખતા હતા, પછી અત્યારે આ ટ્રીટમેન્ટ કરાવી એટલે સારું છે થોડુંક. અત્યારે માલિશ કર્યો, થોડીક સારું કર્યું, પગથિયાં ઉતરાય ચડાય.
ડૉક્ટરની કામગીરી
પહેલાં પહેલાં કેવા પહેલાં કરતાં અત્યારે કેમ
ડૉક્ટરની પહેલાં કરતાં ઘણી રાહત.
કામગીરી કેમ છે ડૉક્ટર સાહેબની?
કામ કરી સારી છે.
આ છોકરાઓ જે કામગીરી સેવા, હા,
આ એ એની બહુ સારી છે, એ ઊભા પગે છે.
કયા વિસ્તારની વાત છે?
રાજીનગર,
રાજીનગરમાં જ આવી.
ઓકે
અમારા વિસ્તારના છે.
રાઠોડ, પૂર્વ ચેરમેન, સિહોર નગરપાલિકા. આજરોજ રાજીવનગરમાં જે ઓર્થોપેડિક કેમ્પ રાજીવનગરના આયોજકો ક્રિકેટ ટુર્નામેન્ટ એક લોકો એ લોકો ચલાવે છે અને એ બધા છોકરાઓએ આ એક સરસ મજાનો કેમ્પ રાખ્યો છે. તેમજ આંબેડકર જયંતિના દિવસે પણ ફ્રી ઇન્ડિયન કેમ્પ રાખ્યો હતો આ જ છોકરાઓએ, અને સેવાનું કાર્ય બહુ સારું કરે છે. જે ગામમાં ભરચક વસ્તી છે, જે એજ્યુકેશન વિસ્તાર છે, એને કરતાં એક વિસ્તાર કે રાજીવનગર એ આવા નાના મોટા કાર્યક્રમો કર્યા જ કરે છે. તેમાં નગરસેવકોનો પણ સાથ છે, નગરસેવકો સહયોગી છે, આ વિસ્તારના કાર્યકરો તેમજ આ વિસ્તારના લોકો આ એવો સરસ કેમ્પ રાખ્યો છે, તેને હું ખૂબ જ અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. જય હિન્દ, ભારત માતા કી જય.
Okay sir.
Rajivnagar cricket group આયોજિત આપણે આજે ફ્રી નિદાન કેમ્પનું આયોજન સિહોર તાલુકામાં કરેલું છે. અમે Renew Spine Care Pain Management Centre તરફથી આવી છીએ. અત્રે અહીંયા ઘણા બધા દર્દીઓએ કે જેઓ દુખાવાથી પીડાતા હતા, જેઓને ગોઠણની તકલીફ, કમરની તકલીફ વગેરે જેવી તકલીફો સાથે આવ્યા હતા અને અહીંયા આપણે સારવાર આપી તેમજ એ લોકોનું નિદાન કરી એમને દુખાવામાં રાહત કરી આપી છે.
સાહેબ, આ સારવાર સાથે એક્યુપ્રેશર કેવી કઈ સુવિધા કરવામાં આવી છે કે કેમ?
હા, આપણે આપણે અહીં સારવારમાં આપણે એક્યુપંચર થેરાપી આપી છે, કાયરોપ્રેક્ટિક થેરાપી આપી છે, જેમાં બોન સેટિંગને આપણે વગેરેની સારવાર કરીએ છીએ આપણે, બરાબર છે. તથા તેમજ એમને જે સાચી સલાહો આપી અને એમને સાચું માર્ગદર્શન આપી આગળની સારવાર કઈ રીતે કરવી અને એમાં કઈ રીતે દુખાવામાં આગળ વધવું વગેરે જેવી માહિતી પૂરી પાડવામાં આવી છે આપણે અહીંથી.
આપણી સાથે કઈ કઈ ડૉક્ટરની ટીમ સાથે હતા? નામ જણાવો.
અમારી સાથે ગ્રુપમાં જે M B B S M D doctor Rohit Gohil સાહેબ છે કે જેઓએ પેન મેનેજમેન્ટમાં ઉચ્ચ ડિગ્રી હાસિલ કરેલી છે અને જેઓ ઘણા સમયથી આપણે જી થ્રી હોસ્પિટલ અને પ્રાઇવેટ હોસ્પિટલમાં અમારામાં કામ કરે છે. તેમજ અમારી ટીમમાં ડૉક્ટર તુષાર તેમજ ભટ્ટીભાઈ પણ આ સેવામાં લાભ લીધેલો છે.
પેશન્ટો અત્યારે કેટલો લાભ લીધો?
એકસો પાંચ.
અચ્છા, દર્દીઓ અહીંયા ઘણા સોથી વધારે દર્દીઓએ અહીંયા આ સેવાનો લાભ લીધેલો છે.